નમસ્કાર દોસ્તો, આજના લાઈવ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ, જેને મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કારણ કે આ અધિનિયમ એ જે તે વખતે મુંબઈ રાજ્ય હતું એ સમયે બનાવવામાં આવ્યો હતો, એટલે આ અધિનિયમને મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ તરીકે પણ આપણે ઓળખીશું. અને આ અધિનિયમ ગુજરાત રાજ્ય અલગ બનતા આપણે સૌ જાણીએ છીએ કે એક મે ઓગણીસો ને સાહીઠના રોજ ગુજરાત રાજ્ય અલગ બન્યું અને ગુજરાત રાજ્ય જ્યારે અલગ બનતા આ અધિનિયમમાં કેટલાક સુધારા વધારા કરી અને ગુજરાત વ્યાપ્તિ અધિનિયમ એટલે કે ગુજરાત સુધારા અને વ્યાપ્તિ અધિનિયમ ઓગણીસો ને ત્રેસઠ એ લાગુ કરવામાં આવ્યો. અને આ ઓગણીસો ત્રેસઠનો જે અધિનિયમ લાગુ કરવામાં આવ્યો એમાં તમામ જોગવાઈઓ એ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો ને સુડતાલીસની લેવામાં આવી. એટલે આ અધિનિયમને આપણે ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ અથવા મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ તરીકે ઓળખીએ છીએ, કારણ કે ગુજરાતની અંદર આ અધિનિયમ લાગુ કરવામાં આવ્યો ઓગણીસો ને ત્રેસઠથી અને ત્યાર પછી વખતો વખત ઓગણીસો ને અઠ્યાસીમાં અને અલગ અલગ પ્રમાણે એમાં સુધારા થયા. આરટીઈ બે હજાર નવ જ્યારે લાગુ કરવામાં આવ્યું ત્યારે આ અધિનિયમનું પ્રકરણ છ એ રદ કરવામાં આવ્યું. તો ચાલો મિત્રો આપણે જોઈએ ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ. તો આ અધિનિયમમાં આપણે જોઈશું મિત્રો કે આ અધિનિયમ અંતર્ગત આપણે કુલ અગિયાર પ્રકરણ, કુલ પ્રકરણ અગિયાર, આ અધિનિયમમાં આપણે કુલ અગિયાર પ્રકરણો અને કુલ એકોતેર કલમો આનો અભ્યાસ કરીશું કે અગિયાર પ્રકરણો કયા કયા છે અને એમાં કઈ કઈ કલમો આપેલી છે અને આ કલમો સંબંધિત કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવેલી છે. તો આ જોગવાઈઓને આધારે આપણી પરીક્ષામાં કેટલાક પ્રશ્નો પૂછાશે. તો ચાલો આપણે હવે આપણે જોઈએ કે કુલ અગિયાર પ્રકરણ કયા છે અને એકોતેર કલમો. તો આ અધિનિયમ ઓગણીસો ને સુડતાલીસમાં બનાવવામાં આવ્યો અને ઓગણત્રીસ જાન્યુઆરી ઓગણત્રીસ જાન્યુઆરી ઓગણીસો ને અડતાલીસના રોજ આ અધિનિયમ લાગુ કરવામાં આવ્યો. એટલે કે મુંબઈ જે તે સમયે રાજ્ય હતું એ સમયે ઓગણીસો ને અડતાલીસમાં આ અધિનિયમ લાગુ થયું. ત્યાર પછી આપણે સૌ જાણીએ છીએ મિત્રો કે એક મે ઓગણીસો ને સાહીઠના રોજ અલગ ગુજરાત રાજ્યની રચના કરવામાં આવી. એક મે ઓગણીસો ને સાહીઠના રોજ બૃહદ મુંબઈમાંથી આપણું ગુજરાત રાજ્ય બન્યું, બૃહદ મુંબઈમાંથી.
તો ભાષાના આધારે જ્યારે રાજ્યોની રચના થઈ ત્યારે એક મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાતી ભાષી રાજ્ય ગુજરાત રાજ્ય અલગ બન્યું. હવે આ ગુજરાત રાજ્ય જ્યારે અલગ બન્યું ત્યારે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું? આવું ઘણીવાર પરીક્ષામાં પૂછાતું હોય છે મિત્રો. તો અલગ ગુજરાત રાજ્ય બનતા પંડિત રવિશંકર વ્યાસ અથવા પંડિત રવિશંકર મહારાજ, રવિશંકર વ્યાસ અથવા રવિશંકર મહારાજ, જેમને ઝવેરચંદ મેઘાણીએ મુઠ્ઠી ઊંચેરો માનવી કહ્યા છે. અને પન્નાલાલ પટેલે તેમના ઉપર એક પુસ્તક લખ્યું છે મિત્રો કે જેણે જીવી જાણ્યું. અને ઝવેરચંદ મેઘાણી આમના ઉપર પુસ્તક લખ્યું છે મિત્રો, માણસાઈના દીવા. માણસાઈના દીવા આ પુસ્તક કોના ઉપર લખાયેલું છે? તો આ પુસ્તક રવિશંકર મહારાજના જીવન ચરિત્ર ઉપર લખવામાં આવ્યું છે. અને આ પુસ્તકના રચયિતા કોણ છે? ઝવેરચંદ મેઘાણી. તો આ ઝવેરચંદ મેઘાણીને ગાંધીજીએ રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપેલું છે. તો માણસાઈના દીવા પુસ્તકમાં ઝવેરચંદ મેઘાણીએ પંડિત રવિશંકર મહારાજને મુઠ્ઠી ઊંચેરો માનવી કહ્યા છે. અને આ જ રવિશંકર મહારાજ માટે પન્નાલાલ પટેલે પુસ્તક લખ્યું છે જેણે જીવી જાણ્યું. એવા રવિશંકર મહારાજના હસ્તે એક મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન થયું. અને આ ગુજરાત રાજ્યના ઉદ્ઘાટન બાદ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ સુધારા સાથે ઓગણીસો ને ત્રેસઠમાં ત્રીસ માર્ચ ઓગણીસો ને ત્રેસઠના રોજ આ અધિનિયમ ગુજરાત રાજ્યમાં લાગુ કરવામાં આવ્યો. તો ત્રીસ માર્ચ ઓગણીસો ત્રેસઠ ગુજરાત રાજ્યમાં લાગુ થયો અને ઓગણત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ એ મુંબઈ રાજ્યમાં લાગુ થયું. ત્યાર પછી ગુજરાત રાજ્ય અલગ પડ્યું એક મે ઓગણીસો સાહીઠ, એટલે સુધારા સાથે ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો ત્રેસઠ ત્રીસ માર્ચના રોજ લાગુ કરવામાં આવ્યો. તો હવે ચાલો આપણે એની કેટલીક જોગવાઈઓ જોઈએ. તો આપણે આની ચર્ચા કરી મિત્રો કે અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ આ અધિનિયમ બન્યો અને ઓગણત્રીસ જાન્યુઆરી એને લાગુ કરવામાં આવ્યો. આ અધિનિયમમાં કુલ અગિયાર પ્રકરણો અને એકોતેર કલમો છે. ગુજરાત રાજ્યમાં ગુજરાત વ્યાપ્તિ, અહીંયા છે મિત્રો ગુજરાત વ્યાપ્તિ અને સુધારા તરીકે આ અધિનિયમ ત્રીસ માર્ચ ઓગણીસો ત્રેસઠથી અમલમાં આવ્યો. ત્યાર પછી આગળ જોઈએ તો પહેલું પ્રકરણ છે. આપણે કુલ અગિયાર પ્રકરણ અને એકોતેર કલમોનો અભ્યાસ કરવાના છીએ. તો એમાં પહેલું પ્રકરણ છે પ્રારંભિક. કોઈ પણ અધિનિયમ હોય તો તેનું પહેલું પ્રકરણ આવશે પ્રારંભિક, બીજું પ્રકરણ આવશે વ્યાખ્યાઓ અને અંતિમ પ્રકરણ આવશે પ્રકીર્ણ એટલે વધારાની બાબતો. તો આપણે જોઈએ મિત્રો કે પહેલું પ્રકરણ છે પ્રારંભિક. હવે આ પ્રારંભિક પ્રકરણની અંદર કલમ એક આપેલી છે અને કલમ એક છે ટૂંકી સંજ્ઞા અને વ્યાપ્તિ.
તો ટૂંકી સંજ્ઞા એટલે આ અધિનિયમનું ટાઇટલ શું હશે એ એની ટૂંકી સંજ્ઞા. તો આ અધિનિયમને મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ તરીકે ઓળખવામાં આવશે. અને વ્યાપ્તિ કે ક્યાં સુધી આ અધિનિયમ લાગુ પડશે? તો સમગ્ર ગુજરાત રાજ્યને આ અધિનિયમ લાગુ પડશે. સમગ્ર ગુજરાત રાજ્યને આ અધિનિયમ લાગુ પડશે અને ગુજરાત રાજ્યને ત્રીસ માર્ચ ઓગણીસો ને ત્રેસઠથી સુધારા સાથે ગુજરાત વ્યાપ્તિ અને સુધારા સાથે આ અધિનિયમ લાગુ પડશે. ત્યાર પછી બીજું બીજી કલમ છે મિત્રો વ્યાખ્યાઓ. તો વ્યાખ્યાઓ જોઈએ કે આ અધિનિયમ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ કહેવાશે, એ એની ટૂંકી સંજ્ઞા છે મિત્રો. સમગ્ર ગુજરાત રાજ્યને આ અધિનિયમ લાગુ પડશે એ એની વ્યાપ્તિ છે. ત્યાર પછી કલમ બે ની અંદર વ્યાખ્યાઓ જોઈએ તો કલમ બે માં વહીવટી અધિકારી કોને કહેવાય? તો આ અધિનિયમની અંદર જોગવાઈ કરવામાં આવી છે કલમ એકવીસ અને બાવીસમાં કે કલમ એકવીસ અને બાવીસ અંતર્ગત નિમાયેલો અધિકારી, અને આ અધિકારીની નિમણૂક કોણ કરશે? તો આ અધિકારીની નિમણૂક રાજ્ય સરકાર કરશે અને તે રાજ્ય સરકારનો નોકર ગણાશે. તો આ અધિનિયમમાં પહેલી જ વ્યાખ્યા છે મિત્રો વહીવટી અધિકારી. એટલે હવે પછી આપણે વહીવટી અધિકારી તરીકે શબ્દનો જો ઉલ્લેખ જોવા મળે તે આપણે એવું સ્વીકારવાનું કે કલમ એકવીસ અને કલમ બાવીસ. કલમ એકવીસ શું કહે છે મિત્રો? તો કલમ એકવીસ કહે છે જિલ્લા સ્કૂલ બોર્ડનો અધિકારી, જિલ્લા સ્કૂલ બોર્ડનો વહીવટી અધિકારી. અને કલમ બાવીસ કહે છે અધિકૃત નગરપાલિકા સ્કૂલ બોર્ડનો વહીવટી અધિકારી. અધિકૃત નગરપાલિકા કે જેને અધિકાર આપેલા હોય એવી નગરપાલિકા. ત્યાર પછી આપણે બીજી વ્યાખ્યા જોઈએ સ્કૂલ બોર્ડ. તો જિલ્લા સ્કૂલ બોર્ડ અથવા municipal school board. School board જે જ્યાં જ્યાં આપણને હવે શબ્દ જોવા મળશે એનો અર્થ શું થશે મિત્રો? તો જિલ્લા સ્કૂલ બોર્ડ અથવા મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ. તો આ એની બીજી વ્યાખ્યા છે. ત્યાર પછી અધિકૃત નગરપાલિકા એટલે કે જેને અધિકૃત કરી હોય રાજ્ય સરકારે, જેને માન્ય શાળાઓ ચલાવવા માટે અધિકારો આપ્યા હોય, માન્ય શાળાનો સ્ટાફ નિભાવવા માટે અધિકારો આપ્યા હોય, માન્ય શાળાની ઇમારતો, જંગમ મિલકત અથવા સ્થાવર મિલકત એ જેનામાં નિહિત કરેલી હોય એવી તમામ નગરપાલિકાઓને જે રાજ્ય સરકારે અધિકાર આપેલા છે એવા નગરપાલિકાને અધિકૃત નગરપાલિકા તરીકે ઓળખીશું કે તેના વિસ્તારની તમામ માન્ય શાળાઓનું નિયંત્રણ કરવા રાજ્ય સરકારે અધિકાર આપેલ હોય તેવી નગરપાલિકા, જેને આપણે કહીશું અધિકૃત નગરપાલિકા. તો હવે અધિકૃત નગરપાલિકા વિસ્તાર કોને કહીશું? તો માન્ય શાળાઓ જે નગરપાલિકા વિસ્તારમાં આવેલી હોય તે નગરપાલિકાનો વિસ્તાર અને આ વિસ્તારની અંદર અનઅધિકૃત નગરપાલિકાનો વિસ્તાર પણ આવી જશે. તો માન્ય શાળાઓ જે નગરપાલિકા વિસ્તારમાં નિહિત થયેલ હોય અને તેના નિયંત્રણ હેઠળ હોય તે વિસ્તાર.
ત્યાર પછી જિલ્લો. તો આ અધિનિયમમાં જિલ્લા તરીકે કોને ઓળખીશું? તો મુંબઈ જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ને ઓગણએંસી. મુંબઈ જમીન મહેસૂલ અધિનિયમ છે મિત્રો અઢારસો ને ઓગણએંસી. અને આ ઉપરાંત ગુજરાત રાજ્યના કચ્છ વિસ્તારને જે તે સમયે કચ્છ વિસ્તાર માટે જે નિયમો લાગુ કરવામાં આવ્યા હતા એ નિયમો સંદર્ભે રચાયેલો જિલ્લો, અધિકૃત નગરપાલિકાઓ અને કન્ટોનમેન્ટ વિસ્તારો સિવાયનો વિસ્તાર. હવે ધારો કે કોઈ જિલ્લો હોય, આપણે માની લઈએ કે અમદાવાદ જિલ્લો છે, અમદાવાદ જિલ્લો. તો અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં એવા વિસ્તારમાં સ્કૂલો હશે જેનું સંચાલન જિલ્લા શિક્ષણ સમિતિ કરતી હશે અને કેટલીક સ્કૂલો એવી હશે કે જેનું સંચાલન મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ કરતું હોય, A M C Ahmedabad municipal school board. તો હવે આ અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના અંતર્ગત જે સ્કૂલો આવતી હોય એ સિવાયની વિસ્તારો અથવા એવા કન્ટોનમેન્ટ વિસ્તાર સિવાયની વિસ્તારો એને કહીશું આપણે જિલ્લો. માન્ય શાળા, તો માન્ય શાળામાં કોનો સમાવેશ હશે? તો માન્ય શાળા એટલે કે રાજ્ય સરકાર સ્કૂલ બોર્ડ. સ્કૂલ બોર્ડ એટલે આપણે અગાઉ વ્યાખ્યામાં જોયું મિત્રો કે જિલ્લા સ્કૂલ બોર્ડ અથવા મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ તથા અધિકૃત નગરપાલિકા તરફથી નિભાવવામાં આવતી પ્રાથમિક શાળા અને તેમાં કલમ ચાલીસ ક હેઠળ માન્ય કરેલી ખાનગી પ્રાથમિક શાળાનો પણ સમાવેશ થાય છે. તો માન્ય શાળા કોને કહીશું? તો રાજ્ય સરકાર સ્કૂલ બોર્ડ તેમજ અધિકૃત નગરપાલિકાને જે શાળાઓ નિભાવવા માટે ગ્રાન્ટ આપે છે અથવા જેના થકી નિભાવવામાં આવે છે એવી પ્રાથમિક શાળાઓ. આ ઉપરાંત કલમ નંબર ચાલીસ ક, તો આ કલમ ચાલીસ ક પ્રકરણ સાતની અંદર મિત્રો પ્રકરણ સાત છે માન્ય શાળાઓનું, પ્રકરણ સાત માન્ય શાળાઓ, અને આ પ્રકરણ સાતની અંદર કલમ ચાલીસ ક આપેલી છે. તો જે ખાનગી શાળાઓ હોય એમને પણ માન્યતા પ્રાપ્ત કરવાની હોય છે. તો એમની માન્યતા જે તે સમયે તપાસણી અધિકારી એનો રિપોર્ટ નિયામકશ્રીને રજૂ કરે છે અને નિયામકશ્રી ત્યાર પછી ત્યાંથી મંજૂર કરે છે અને જે તે જિલ્લાના વહીવટી અધિકારી એ શાળા તરીકે માન્યતા આપે છે અને જે તારીખથી માન્યતા પ્રાપ્ત થાય છે એ તારીખથી એ શાળા માન્ય શાળા તરીકે ચલાવવાની હોય છે. જો કોઈ સંજોગો વસાત કોઈ કારણસર અથવા ગેરવર્તણૂકના કારણે માન્ય શાળાની માન્યતા રદ કરવામાં આવે તો એ એ જે તારીખથી માન્યતા રદ થાય છે એ તારીખથી માન્ય શાળા ગણાતી નથી. આ બાબતનો આપણે ફૂલ ડિટેલમાં પ્રકરણ સાતની અંદર અભ્યાસ કરવાના છીએ. પણ અહીંયા વ્યાખ્યા સ્વરૂપે આપણે જોઈએ મિત્રો કે માન્ય શાળા કોને કહીશું?
તો રાજ્ય સરકાર, સ્કૂલ બોર્ડ તથા અધિકૃત નગરપાલિકા તરફથી નિભાવવામાં આવતી પ્રાથમિક શાળા, કે એવી શાળાઓ કે જેને રાજ્ય સરકાર ચલાવે છે અથવા સ્કૂલ બોર્ડ ચલાવે છે અથવા અધિકૃત નગરપાલિકા ચલાવે છે, તો આવી શાળાઓને માન્ય શાળા કહેવામાં આવશે. આ ઉપરાંત જે ખાનગી પ્રાથમિક શાળાઓને કલમ ચાલીસ ક હેઠળ માન્યતા આપેલી છે એવી શાળાઓનો પણ આ માન્ય શાળામાં સમાવેશ કરવામાં આવશે. ત્યાર પછી પ્રાથમિક શાળા. તો પ્રાથમિક શાળાની વ્યાખ્યા જોઈએ મિત્રો, કે કોઈ પણ ધોરણ સુધીનું પ્રાથમિક શિક્ષણ જેમાં આપવામાં આવતું હોય તેવી શાળા અથવા શાળાનો ભાગ. વિધાન સ્વરૂપે જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે આ વ્યાખ્યાઓમાંથી ક્યાંક ના ક્યાંક આપણને પૂછી લેતા હોય છે કે પ્રાથમિક શાળા નીચેનામાંથી કોને ગણવામાં આવશે. તો આ વિધાન, આની વ્યાખ્યા આપણે ખાસ યાદ રાખવી પડશે મિત્રો, કે કોઈ પણ ધોરણ સુધીનું પ્રાથમિક શિક્ષણ જેમાં આપવામાં આવતું હોય. હવે કોઈ પણ ધોરણ સુધીનું એટલે એકથી ચાર સુધીનું પણ આપી શકે, એકથી પાંચ સુધીનું આપી શકે, એકથી આઠ સુધીનું આપી શકે, કે કોઈ પણ ધોરણ, કે આ ધોરણ સુધીનું પ્રાથમિક શિક્ષણ જેમાં આપવામાં આવતું હોય તેવી શાળા અથવા શાળાનો ભાગ, જેને આપણે કહીશું પ્રાથમિક શાળા. તો પ્રાથમિક શિક્ષણ કોને કહીશું? તો રાજ્ય સરકાર વખતો વખત નક્કી કરે તેવા વિષયો અને તેટલા ધોરણો સુધીનું શિક્ષણ, તેને કહીશું આપણે પ્રાથમિક શિક્ષણ. આપણે સૌ જાણીએ છીએ મિત્રો, જે વખતે કોઠારી પંચે ભલામણ કરી ten plus two plus three, તો આ ટેન પ્લસ ટુ પ્લસ થ્રીમાં ટેનની વાત કરીએ આપણે તો એકથી સાત પ્રાથમિક શાળાની અંદર હતું અને આઠ નવ દસ એ માધ્યમિક શાળામાં હતું. અને આરટીઈ બે હજાર નવ અમલી બનતો ધોરણ આઠને પ્રાથમિક શાળામાં સમાવેશ કરવામાં આવ્યો અને બે વિભાગ પાડવામાં આવ્યા, એકથી પાંચ નિમ્ન પ્રાથમિક શાળા અને છ થી આઠ ઉચ્ચ પ્રાથમિક શાળા. તો બે હજાર બારમાં અઢાર ફેબ્રુઆરી બે હજાર બારના રોજ ગુજરાતમાં આરટીઈ બે હજાર નવના કાયદાની કલમ નંબર અડત્રીસ હેઠળ વિનિયમો ઘડી કાઢ્યા અને અઢાર ફેબ્રુઆરી બે હજાર બારથી લાગુ થયા. એટલે અઢાર ફેબ્રુઆરી બે હજાર બારથી ધોરણ આઠ એ પ્રાથમિક શાળા માધ્યમિક શાળામાંથી પ્રાથમિક શાળામાં ટ્રાન્સફર કરવામાં આવ્યું. તો અહીંયા નક્કી કરજો મિત્રો કે રાજ્ય સરકાર વખતો વખત નક્કી કરે તેવા વિષયો અને તેટલા ધોરણો સુધીનું શિક્ષણ. તો રાજ્ય સરકારે આરટીઈ જોગવાઈ અંતર્ગત નક્કી કર્યું કે ધોરણ આઠ હાઈસ્કૂલમાં નહીં પરંતુ હવે પ્રાથમિક શાળામાં સમાવેશ કરવાનો થશે. તો રાજ્ય સરકાર જે સમયે વખતો વખત જે નક્કી કરે તેટલા ધોરણો અને તેટલા વિષયો સુધીનું શિક્ષણ, જેને આપણે કહીશું પ્રાથમિક શિક્ષણ. બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને છોતેર. તો આ બેતાલીસમાં બંધારણીય સુધારા ઓગણીસો છોતેરથી શિક્ષણને રાજ્ય યાદીમાંથી સંયુક્ત યાદીમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું. શિક્ષણ એ રાજ્ય યાદીનો વિષય હતો, જેને સંયુક્ત યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો અને સંયુક્ત યાદીમાં સમાવેશ થતો શિક્ષણને કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને એના ઉપર કાયદા બનાવી શકે, જેના કારણે આરટીઈ બે હજાર નવ બન્યો. આરટીઈ બે હજાર નવ એ પાંત્રીસમો વૈધાનિક કાયદો બન્યો અને આરટીઈ બે હજાર નવ એની કલમ અડત્રીસ, આ કલમ અડત્રીસ અન્વયે એવી જોગવાઈ કરવામાં આવી કે ત્રણ વર્ષની અંદર જે તે રાજ્યોએ આ આરટીઈ બે હજાર નવની જોગવાઈઓને લાગુ કરતા વિનિયમો ઘડી કાઢવા. એટલે ગુજરાત સરકારે અઢાર ફેબ્રુઆરી બે હજાર બારના રોજ વિનિયમો ઘડી અને આરટીઈ બે હજાર નવ એ અઢાર ફેબ્રુઆરી બે હજાર બારથી ગુજરાતમાં લાગુ કર્યો અને ગુજરાતમાં લાગુ કરવાથી ધોરણ આઠને પ્રાથમિક શાળાની અંદર શિફ્ટ કરવામાં આવ્યું. એટલે અહીંયા વ્યાખ્યા મિત્રો આપેલી છે કે પ્રાથમિક શિક્ષણ કોને કહીશું? તો રાજ્ય સરકાર વખતો વખત નક્કી કરે તેવા વિષયો અને તેટલા ધોરણો સુધીનું શિક્ષણ. આગળ જોઈએ બાળક. બાળક કોને કહીશું મિત્રો? તો છ થી ચૌદ વર્ષનો છોકરો અથવા છોકરી, જેને આપણે કહીશું બાળક. નિયામક એટલે શિક્ષણ નિયામક. શાળાનું વર્ષ, તો નિયામકની મંજૂરીથી, નિયામકશ્રીની મંજૂરીથી સ્કૂલ બોર્ડ નક્કી કરે તે તારીખથી શરૂ થતું વર્ષ, જેને કહીશું આપણે શાળાનું વર્ષ. ખાનગી પ્રાથમિક શાળા, તો કલમ ચાલીસ ક આપણે જોયું, કલમ ચાલીસ ક એ માન્યતા પ્રાપ્ત ખાનગી પ્રાથમિક શાળાઓને જોગવાઈ કરે છે. તો રાજ્ય સરકાર, સ્કૂલ બોર્ડ કે અધિકૃત નગરપાલિકા તરફથી નિભાવવામાં આવતી ન હોય તેવી ખાનગી પ્રાથમિક શાળા કે જેને અનુદાન એ રાજ્ય સરકાર, સ્કૂલ બોર્ડ કે અધિકૃત નગરપાલિકા આપતી નથી એવી પ્રાથમિક શાળાને ખાનગી પ્રાથમિક શાળા આપણે કહીશું. હવે પ્રકરણ બે જોઈએ મિત્રો. પ્રકરણ એક આપણે જોયું. પ્રકરણ એકની કલમ એક હતી. કલમ એક કઈ હતી મિત્રો? તો કલમ એક હતી ટૂંકી સંજ્ઞા અને વ્યાપ્તિ. ત્યાર પછી કલમ બે હતી. કલમ બે ની અંદર શેનો સમાવેશ કરવામાં આવ્યો હતો? તો વ્યાખ્યાઓ. તો આપણે આ સંબંધે જુદી જુદી વ્યાખ્યાઓ જોઈ, તો એમાંથી કેટલાક પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ શકે છે. આપણે ટેસ્ટની અંદર પણ એવા પરીક્ષામાં પૂછાઈ શકે એવા પ્રશ્નોને વિધાન સ્વરૂપે એમાં સમાવેશ કરીશું.